જય માતાજી મિત્રો, સ્વાગત છે તમારું આજના એક નવા વિડીયોની અંદર. વિડીયોમાં તમે John Deere 5038 D ટ્રેક્ટર જોઈ રહ્યા છો, તે વેચવાનું છે. મોડલ 2016-17ના મોડલનું આ ટ્રેક્ટર છે. તો વિડીયોના અંત સુધી બન્યા રહેજો, વિડીયો પૂરો જોજો. ટ્રેક્ટર વિશેની બધી જ વિગત તમને મળી રહેશે. આપણી ચેનલ પર નવા આવ્યા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરો, વિડીયો સારો લાગે તો એક લાઇક કરી દેજો. તમે આ જૉન દિયર ટ્રેક્ટર જોઈ રહ્યા છો, તે વેચવાનું છે. ફૂલ જવાબદારી સાથે આ ટ્રેક્ટર આપવાનું છે. પાર્સિંગ ચાલુ છે. આ ટ્રેક્ટરમાં તમને પાવર સ્ટેરિંગ તેમજ ઓઇલ બ્રેક પણ જોવા મળશે. ટ્રેક્ટરમાં તમને સાઇડ ગેર જોવા મળશે. ફૂલ જવાબદારી ગેરંટી સાથે આ ટ્રેક્ટર વેચવાનું છે. સાચવેલું ટ્રેક્ટર છે. ટ્રેક્ટરમાં કોઈ પણ પ્રકારનો ફોલ્ટ નથી. ફૂલ જવાબદારી સાથે આપવાનું છે. Engine gear hydraulic company fitting, 90% working, 100% company colour છે. ઓરિજિનલ ટ્રેક્ટર તમને જોવા મળશે. ફૂલ જવાબદારી સાથે વેચવાનું છે. ટ્રેક્ટરમાં તમે ટાયર જોઈ રહ્યા છો, ટાયર પણ સારા છે. મોટા ટાયર રહ્યા એ નવા રિમોટ કરાવેલા છે. નાના ટાયર કંપનીના આખા સાથે આવેલા કંપનીના ટાયર છે. સીટ છત્રી નવા છે. ફૂલ જવાબદારી સાથે આ વેચવાનું છે. બેટરી પણ નવી. આ ટ્રેક્ટરમાં ડેશબોર્ડ પણ નવું નાખેલું છે એવું આ ટ્રેક્ટરના માલિક જણાવે છે. ટ્રેક્ટરવાળા ભાઈનો નંબર ક્યાંથી મેળવવો તેની વાત કરું તો વિડીયોના નીચે જ તમને નંબર આપેલો છે. આ ટ્રેક્ટરવાળા ભાઈનો નંબર 6352604158 આ ટ્રેક્ટરવાળા ભાઈનો નંબર છે. તમે તેને ફોન કરી શકો છો. આ ટ્રેક્ટરની કિંમત તમને જણાવું તો 2,85,000 ટ્રેક્ટરની કિંમત છે. ફિક્સ નથી, એમાં તમને હજી ફેરફાર કરી આપવામાં આવશે. જ્યારે તમે ટ્રેક્ટરની મુલાકાત લ્યો, રૂબરૂ જઈ તમે ટેસ્ટ ડ્રાઈવ કરી, ચેક કરી તમે આ ટ્રેક્ટરની ખરીદી કરી શકો છો. તેમાં હજી તમને કિંમતમાં ફેરફાર કરી આપવામાં આવશે એવું આ ટ્રેક્ટરના માલિક દ્વારા જણાવવામાં આવે છે. આ ટ્રેક્ટર તમને ક્યાં જોવા મળશે તેની વાત કરી દઉં તો આ ટ્રેક્ટર તમને પ્રોપર અમરેલી જોવા મળશે. તમે ત્યાં જઈ ટેસ્ટ ડ્રાઈવ કરી, ચેક કરી આ ટ્રેક્ટરની ખરીદી કરી શકો છો. બાકી તમે વિડીયોની અંદર કન્ડિશન જોઈ રહ્યા છો. ફૂલ જવાબદારી ગેરંટી સાથે આ ટ્રેક્ટર વેચવાનું છે.